નમસ્કાર મિત્રો, પાટણના સમી રાધનપુર હાઈવે પર ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે. એસટી બસ અને રિક્ષા વચ્ચે સર્જાયેલા આ અકસ્માતમાં પાંચ લોકોના મોત થયા છે. હિંમતનગરથી માતાના મઢ જતી બસે રિક્ષાને અડફેટે લીધી હતી. અકસ્માત બાદ સામે આવેલા દ્રશ્યોમાં રિક્ષા સંપૂર્ણપણે બસ નીચે કચડાઈ ગયેલી નજરે પડી હતી. એકસાથે પાંચ લોકોના મોત થવાની આ ઘટનાએ હડકંપ મચાવી દીધો. સ્થળ પર મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. મહત્વનું છે કે રાજ્યમાં છેલ્લા બે દિવસમાં અકસ્માતો વધ્યા છે. ગઈકાલે રાજકોટમાં એસટી બસે અનેક વાહન ચાલકોને અડફેટે લીધા હતા, જેમાં ચાર લોકોના મોત થયા હતા. તો તપોવન સ્કૂલ પાસે એક બેફામ કાર ચાલકે બાઇક પર સવાર યુવતીને અડફેટે લેતા યુવતીનું મોત થયું હતું. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.